હાલો દોસ્તો, તો કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે એમની પાછા આવી ગયા છે એ દુકાને. જો આજ પણ વરસાદ આવી ગયો છે પાછો. જો આ છે આપણે હાર્દિકભાઈ, શરમાઈ ગયા. અહીંયા સંદીપભાઈ આપણે શું કાપે છે જોઈ.
આદુ મિક્સર છે આદુ.
આ તો શેરડિયા મરસા લાગે છે. ઓહો હો, લે આ ગોરદાદા તમે સાકુ શું કરો છો? વાગી જાય હો.
અને હાર્દિક આજ બહુ મોડો આવ્યો છે, મરચા કપાઈ ગયા હતા, બધું કમ્પ્લીટ કર્યો છે, તો પણ આવતો નહોતો.
આ છે આપણે આંબલીનું પાણી, આ છે બટાટાનો સુંદો, આ છે બધા મરસા. જોવા એ નાખવાનું છે આપણે આમાં. આજે થોડોક વિડીયો એટલે મરસા કાપ્યા એનો ઉતારવાનો નહીં. હાર્દિકભાઈ બહુ શરમાય છે એવું લાગે છે.
મને લેવા દે.
અને જોવા વરસાદ કેટલો આવે છે. હાર્દિકભાઈ શરમાઈ ગયા. હવે શું કરો છો સંદીપભાઈ?
તો જોવો ને, આ સમોસાનો મસાલો બનાવ્યો છે, એમાં હવે તીખા મરચા ને કોથમરી બે મિક્સરમાં નાખી નાખ્યું છે. એ હવે આપણે નાખ્યું છે ઓલા કુંડામાં.
પાછા તીખા ન કરતા બહુ.
તીખા હોય તો જ મજા આવે, તીખા ખાવાના હોય ને, સ્પાઈસી સ્પાઈસી કહેવાય, સ્પાઈસી.
હે ગોરદાદા કઈ કહેશો તમે?
હા, નાના ગોલે વરસાદ રહી ગયો છે અને ઓલું મિક્સર કરીને જાય છે.
અને તમારે કઈક ઓલું શું ઉતારવું નથી અહીંયા?
તો કેમ છો તમે બધા? જોવો તો આપણે નાઇન બાઈન ચાર થઈને વ્યા છે. પેલા તો મરચા કાપતા હતા, તે કપડાં તો મેલા હતા, કે નાઇન બાઈન ચાર થઈને જો પાછા વયા છે એ દુકાને. તો જોવો અત્યારે તો મેંગી બનાવતો એવું લાગે છે આપણે ખાવા હાટું. સુરતના લાલા મેંગી બનાવે છે, કેવી બનાવે છે જોવી આપણે. ને અહીંયા જોવો નીલો પટ્ટી ભજીયાનું હદડિયું તૈયાર કરે છે ને નનકો કુંભણિયા ભજીયા પાડે છે. ને જવો આજ તો કોણ દુકાને આવ્યું. જવો ભજીયા કેવો ખાય છે બેઠો બેઠો. ને જવો ગોર દાદા મેંગી
મેગીના પડીકા હાથમાં છે અને ટૂંક સમયમાં તોડવાના છે. હમણાં કેવી મેગી પડે છે.
અને ગોરદાદાને ક્યાં મેગી ખાવાની છે?
જવો
અને નીલાને આજ સોમવાર છે એટલે નહીં ખાય.
ગોરદાદા કહેતા હતા મેગી મારે ક્યાં ખાવાની?
તો જવો ગોર દાદાએ મેંગી તો બધી પડીકામાંથી કાઢીને જવો ભૂકો કરી નાખ્યો. હવે આ કેવી મેંગી બનાવે કોને, આ સુરતના લાલા બનાવે છે. હવે સુરત કેવી બનાવતો હોય કોણ ખબર, આપણે તો આમના નાખી દેતા, આપણને આવું કઈ ન આવડે આવું કરતા.
આ સુરતની મેગી છે, આ અલગ ડિઝાઇનમાં બનશે ને સુરતની છે. હિતેશભાઈ બનાવી રહ્યા છે.
તો જો મેગી બનાવી નાખી છે ને મેગી જો ખાવા માંડ્યો એકલો એકલો, એકલે અડધી પૂરી કરી દીધી. જો આ નીલો બે ને ટકા હાટું જો અહીંયા ઠરે છે, ગરમ છે એટલે એની હાટું ઠરે છે. ને જો ગોરદાન પર એકલા એકલા બેઠા બેઠા દાબી ગયા એક સાલ્યું ભરીને. અમે તો હજી બાકી રહી ગયા, ગોરદાદા એકલા એકલા ઉપાડી લીધી.
મેગી છે ને બહુ ટેસ્ટ બનાવેલી, બહુ મસ્ત મજા આવી.
જો આ સમસો ભરી ભરીને ખાય. તો જોવો પણ આપણે હવે ખાવા બેસી ગયા છે, જરાક રહી છે, બધી પૂરી કરી દે. આપણે તો ખાલી જરાક શાખવાની છે. જાજી તો આ બે જ વધારે ખાઈ ગયા છે ને આ જો અહીં પાસે સાલ્યું ભરીને સાઈડમાં જઈને ખાવા મળ્યા.
હું નહીં, ડીજે ને ભૂરો વધારે.
જો ગુલાભાઈ કઈ બહુ ખાધી નહીં, શાક ના પાડે છે કે નથી ખાવી નથી ખાવી. ને ઓલો તો કામ કરે ને એમ આયા બધા તો ખાવી છે. જોવો તો આપણે હવે સુરતના મહેમાન જાય છે, છેલ્લો સમોસો ખાઈને જાય છે. હવે ઈ આ છેલ્લો સમોસો ખાઈને હવે સુરત નીકળે છે. બે દી રહ્યા અહીંયા ગામડે, હવે જાય છે સુરત. જોવો તમે ને જો અહીંયા ભજીયાનો હદડિયો પાછો નીલો કરવા મળ્યો છે. ને આ ભાઈ ઠેલ હું તેલ ઠારે છે, થોડોક બોલવામાં ફેર પડે છે, થોડોક બોલવામાં ફેર પડે છે. જે શીખું છું, આવડતું નથી આપણને, એટલે બધા દાંત તો કાઢતા છે, પણ હજી આપણે શીખવીશું એટલે વાંધો નહીં આવે. જોવો તો ને પછી બોલવામાં મારી ભાષા થોડીક અવળી સવળી ભાષા છે, આખી દેશી ભાષા, ઓલી કાઠિયાવાડી સ્ટાઇલ.
ગરમ છે.
ગરમ છે. તો જુઓ હવે સુરતના મહેમાન જાય છે ને જુઓ જગક્કા પણ આવી ગયા છે.
બોલો, આપણે તો હવે હિતેશભાઈ આપણે આજનું 5:30 ને એને બસ છે અને હવે આગળ રવાના થાય છે સુરત. સુરત એને અરવિંદભાઈ રાઠોડ મૂકવા જાય છે રેલવે ફાટકે, વિદાય કરે છે. અને તમને કહું અમારા સંદીપભાઈની તમને કહું ભજીયાનું તમને કહું બહુ સારું તમને કહું અહીંયા બનાવ્યું છે, એટલે અવશ્ય અહીંયા પધારો. જય હિન્દ, જય ભારત.
જુઓ તો ઓલો ઓલપા બેઠો બેઠો સમોસા ખાતો ખાતો ઘર કોઈ હાલી જાય છે. હવે એ સુરત નીકળે છે. હમણાં 5 તો વાગી ગયા છે, હવે 6 વાગે નીકળે છે. હા જોર હરસુડો સકલિયો વાળા રમે છે કાબર હારે.
ભાઈ નાના બોલે ખાધી હતી કે નહીં મેગી કેમ પણ?
જુઓ તો ધીમે ધીમે કેમ જાય છે ઈ. હરસુડા હું કરશો? હે હું કરશો? હું છે ઈ? જો ઉડી ગઈ, જો અલ્પા વહી ગઈ. જો જુઓ તો મેંગી થોડી ખંડાઈ દીધી છે આ બેએ. બધા હતા તો ઓછી ઓછી ખાધી છે. જુઓ તો મેંગીમાં પાછા ચટણી નાખીને ખાઈશો, ચટણી નાખીને બહુ ખાવાની મજા આવે છે. આ થોડી ખંતાડી દીધી હતી એટલે આપણે પાછા ખાવા વહી આવ્યા છે. જોવો તમે, જો કેવા બે સમસા સમસા ભરી ભરીને ખાય છે. જો આને તો બહુ શરમ લાગે છે પછી, એવું લાગે છે.
તું ખાવામાં ન કર નહીં રે.
જોવો તો અહીંયા આજ તો આપણા ભાઈ બનાવ્યા છે, પાણી પાણી બધું પાઈ દીધું, કઈ વીડિયો લીધું નથી. જોવો માવો હવે ઓગાળ છે બેઠો બેઠો.
ભાઈ તમે ભજીયા બનાવો તો માવો બનાવી.
આ ઈ માવાનું વ્યસન કઈ સારું છે નહીં, આપણે કઈ વ્યસન છે નહીં, પણ આ જો માવાના વ્યસન છે.
માવો તો ખાવો પડે, જે માવા ખાતા હોય એને ખુશી વાત છે.
બધા એમ કહેતા માવો ખાતા હોય તો કામ બામ આમ ઘાયા ઘા કામ થાય. આપણને તો કઈ ખબર નથી પડતી માવામાં શું કહેવાય ને એવું બધું.
ના ના, માવા વગર જે ખાતા હોય એને પૂછવાનું હાલે ને એવું. પછી એમ કે પેલા માવો પછી કામ. હું કેવું સમજા તારે?
આપણને નથી ખબર માવા ખાવામાં શું થતું હોય શું નહીં, હવે તમને ખબર હોય બધી માવામાં તો. જુઓ તો માવો બાવો બધું બનાવી એટલે ગોળ તો દે આવ્યો લાગે. જો પાછળ કેવું રિઝલ્ટ આવે છે જોવો તો તમે. ને આ જો માવો બાવો બનાવી નાખ્યો છે, હવે માવો ખાવાનો છે.
માવો તમે જોઈ લો એક વાર આમ. કેવો ફર્સ્ટ ક્લાસ.
છેલ્લા ડુંગળી એક તો
એક વાર ખાવો એટલે મજા આવી જાય, મસાલો તૈયાર થઈ જાય.
જુઓ તો ભજીયાનું હદડિયું બદડિયું બધું તૈયાર કરવા મળ્યા છે. કાલની જેમ પાછી થોડી થોડી ટ્રાફિક થતી જાય છે.
મને તારથી શરૂઆત થાય. ના, શરૂઆત તારથી જ થાય.
જુઓ તો ટ્રાફિક પાછી થઈ ગઈ છે કાલની ઘોડે. ને આ જો માવો ઓગાળવા મળ્યો છે પાછો, હમણાં લીધો છે ને જો. હવે આવો.
અહીંયા તમે વાર લગાડો તો શું કરવું?
ભજીયા થોડીક વાર લાગે, વાર લાગે પણ ધીમા ગેસે સડવી તો સ્વાદ સારો આવે, ઓલા લાલ થઈ જાય તરત, એટલે એને ધીમા તાપે શેડવાના હોય. જોવો તો અહીંયા ધીમા તાપે શેડવે છે, અહીંયા હદડિયું બનાવે છે. નવરાત નથી રહેતા આ બે.
ટેમ્પાવાળા ઊભા રહેતા લાગે ભજીયા ખાવા, હે?
જોવો તો ટેમ્પા પણ ભજીયા ખાવા ઊભો રહી ગયો છે. તો બીજો ભાઈબંધ પાછો આવી ગયો, આ પાછો માવા જ ખાય છે. જો પાછો માવા બનાવવા માંડ્યા. જોવો.
અરે માવો યાર જોવે છે.
નકરા માવા માવા જ તે, બીજી કઈ વાત નહીં. મારા બધા ભાઈબંધ અડધો અડધ બધા માવા જ ખાતા છે, આપણે બધા રહી તો આપણે માવા જ ખાતા. જો આ બધા માવા જ ખાય. જો
હે, માવા ન ખાતા બનાવી દેવાનું હોય ખાલી માવો થોડાક હોય યાર.
હમણાં વગાડતો તો અત્યારે બનાવી દેવાની વાત કરે.
એમ હોય ભાઈ.
જો તો આ રામભાઈ, આ અજયભાઈ. જુઓ તો હવે નવરા થયા છે એવી, તો હવે બધા ફોન બોન બધું ઘુમાડવા મળ્યા છે. જુઓ તમે. તો વિડીયો તમને કેમ લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખવી છે.